નમસ્કાર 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 મારા વાલા ધોરણ નવ ના મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન એટલે કે આપણો સમાજ વિષય, એની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે આપણું સરસ મજાનું ભારત આઝાદી તરફ પ્રયાણ, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને આપણે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે. જે આપણા રેગ્યુલર વિદ્યાર્થી મિત્રો છે એમને તો ખબર જ છે કે અમારા ચેનલ થકી તમને પરીક્ષાઓની અંદર કેટલો લાભ છે. જે મિત્રો ફર્સ્ટ વાર જોવા આવ્યા છે એમને મિત્રો સબસ્ક્રાઇબ અચૂકથી કરવાની છે, એમને સો સો ટકા લાભ થશે પરીક્ષાની અંદર. પહેલો જો નીચેના પ્રશ્નના મુદ્દાસર જવાબ લખવાના છે. મુદ્દાસર કયું હોય તો આપણે બ્લેક બોલ પેનથી આવી રીતે સરસ મજાના મુદ્દા પાડીને લખવાનું છે, જેથી કરીને આપણા પ્રશ્નનો જવાબ એકદમ સરસ લાગે. પહેલો જોઈએ હિન્દ છોડો ચળવળ અને એ ચળવળના વિવિધ બનાવો આપણે જણાવવાના છે. તો જોઈએ જવાબ કરીને તમારે આવી રીતે લખવાનું છે કે વિશ્વયુદ્ધમાં બદલાયેલા સંજોગોને ધ્યાનમાં રાખી કોંગ્રેસની કારોબારી સમિતિએ વ્યક્તિગત સત્યાગ્રહ બંધ કરવાનો નિર્ણય લીધો. બીજો, ક્રિપ્સ દરખાસ્તો દ્વારા દરખાસ્તો દ્વારા સિદ્ધ થયું બ્રિટિશ સરકાર સત્તા છોડવા માંગતી ન હતી તથા હિન્દુસ્તાનને સ્વરાજ્ય આપવાનો તેનો ઈરાદો ન હતો. આગળ ગાંધીજીએ પ્રજાની નિરાશા દૂર કરી એક નવી આખરી લડત લડવા માટે તેઓને તૈયાર કર્યા, એટલે કે ભારતની પ્રજાને છેલ્લી લડત લડવા માટે પોતે તૈયાર કર્યા. મુંબઈમાં મળેલી કોંગ્રેસ મહાસમિતિની બેઠકમાં ગાંધીજીની આગેવાની હેઠળ આઠમી ઓગસ્ટ ઓગણીસો ને બેતાળીસની રાત્રે હિન્દ છોડોનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. તમને એક વાક્યની અંદર પૂછાય કે હિન્દ છોડોનો ઠરાવ ક્યારે પસાર કરવામાં આવ્યો, તો આપણો જવાબ આવશે આઠમી ઓગસ્ટ ઓગણીસો ને બેતાલીસ ના રોજ. હવે જોઈએ કે ગાંધીજી સહિત બધા દેશ નેતાઓની ધરપકડને પરિણામે દેશના શહેરો તથા ગામડાઓમાં એકાએક સખત હડતાલો પડી અને ગાંધીજીએ કહેલું કે આઝાદી માટે મારી આ અંતિમ લડત છે, અને તેમને સૂત્ર પણ આપેલું, અબ કરેંગે યા મરેંગે, do or die. પછી જમશેદપુરના લોખંડના કારખાનામાં તથા મુંબઈ તથા મદ્રાસની કાપડની મિલોમાં હડતાલો પડી. આગળ આગળ છે અમદાવાદમાં કાપડની પંચોતેર મિલો એક લાખ ચાલીસ હજાર મજૂરોએ એકસો પાંચ દિવસની શાંત અને અપૂર્વ હડતાલ પાડી. શાળા કોલેજોમાં હડતાલો પડી. અમદાવાદમાં સાડા ત્રણ માસ સુધી બધી બજારો બંધ રહી. પછી દેશમાં ચારે તરફ લોકોનો ક્રોધ બ્રિટિશ સરકાર સામે ભભૂકી ઉઠ્યો. કેટલાક વિસ્તારોમાં લોકોએ બોમ્બનો પણ ઉપયોગ કર્યો. સિત્તેર હજાર કરતા વધારે લોકોએ જેલમાં પૂર્યા. આ ચળવળ દરમિયાન પાંચસો ને અડત્રીસ વાર ગોળીબાર કરવામાં આવ્યો. એક હજાર અઠ્યાવીસ માણસોએ જાન ગુમાવ્યા, બત્રીસો માણસોને ઈજા થઈ. અમદાવાદ અને પાટણમાં ગોળીબાર કરતા વિદ્યાર્થીઓ પણ મૃત્યુ પામ્યા હતા. આપણને આઝાદી સિમ્પલ રીતે થાળીની અંદર સજાવીને નથી મળી, એના પાછળનું મિત્રો આટલું બધું બલિદાન છે.
આગળ છે, હવે તો પૂર્ણ સ્વરાજ જ જોઈએ તે માટે કટિબદ્ધ થયા. ત્યારબાદ પાંચ વર્ષ ભારતને સંપૂર્ણ સ્વતંત્રતા મળી. બીજું જોઈએ કે આઝાદ હિન્દ ફૌજે ભારતને આઝાદી અપાવવા બજાવેલી કામગીરીની વિગતો દર્શાવો. તો જોઈ શકો છો એ પ્રશ્ન તમને સંપૂર્ણ ટોપિક વાઇઝ પ્રશ્નો જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરવાનો છે, મુદ્દા કમ્પ્લીટ વાંચી લેવાના છે એકવાર, પછી જ તમારા નોટબુકની અંદર લખવાના છે. અને જો આપણે મિત્રો બધા જ પ્રશ્નોના જવાબો વાંચવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે. માટે તમે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ મુદ્દા વ્યવસ્થિત વાંચી લો, પછી જ તમારા નોટબુકની અંદર તમારે લખવાના છે. જોઈ શકો છો. આગળ વધીએ, આગળ પણ તમને જવાબ આપેલો છે. નેક્સ્ટ જોઈએ હવે બીજા પ્રશ્ન. ટૂંક નોટ લખવાની છે અને મિત્રો આ પરીક્ષાની અંદર તમને પૂછાય છે બે થી ત્રણ માર્ક્સની અંદર. પહેલો છે સાયમન કમિશન. સાયમન કમિશન વિશે આપણને જણાવવાનું છે. સાયમન કમિશન શું હતું, એના નિયમો શું હતા, બધું જ અહીંયા તમને આપેલું છે વિડીયોની અંદર, જોઈ શકો છો. ટોપિક પાડીને જે આપણે વિડીયો સ્ટોપ કરીને એકવાર વાંચી લેવાનું છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને આપેલો છે. બીજો છે પૂર્ણ સ્વરાજની માંગણી. તો આ સમયે હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ જેવા યુવા નેતાઓ સક્રિય હતા, જે પૂર્ણ સ્વરાજના હિમાયતી હતા. સ્થાનિક સ્વરાજ્યની યુવા વર્ગને સંતોષ ન હતો. પરિણામે રાવી નદીના તટે લાહોર ખાતે જવાહરલાલ નહેરુના અધ્યક્ષપણા નીચે હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં પૂર્ણ સ્વરાજનો ઠરાવ પસાર કર્યો. ત્યારબાદ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને ત્રીસના દિવસે સ્વતંત્રતાના શપથ લઈ પ્રથમવાર સ્વતંત્રતા દિન ઉજવવામાં આવ્યો હતો. પ્રથમવાર સ્વતંત્ર દિન ક્યારે ઉજવવામાં આવ્યો હતો? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને ત્રીસના રોજ. અને છે આ પછી સ્વતંત્રતા મળી ત્યાં સુધી પ્રતિવર્ષ છવ્વીસ જાન્યુઆરીને સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આજે પણ ઉજવવામાં આવે છે. એ દિવસનું મહત્વ જાળવવામાં આપણું બંધારણ એ દિવસે અમલમાં આવ્યું હતું. હવે ત્રીજો છે દાંડી કૂચ. તો જોઈ શકો છો દાંડી કૂચ, જે મિત્રો આપણા ગુજરાતની અંદર આ મિત્રો સત્યાગ્રહ થયો હતો. જોઈ શકો છો મીઠાનો, એનો સંપૂર્ણ તમને લખેલો છે, વિગતવાર માહિતી ટોપિક પાડીને આપેલી છે, જે આપણે વિડીયો સ્ટોપ કરીને એકવાર સંપૂર્ણ વાંચી લેવાનું છે, પછી જ લખવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો ખાસ આપણા ધોરણ નવ ના વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જોઈ શકો છો મેને નમક કા કાનૂન તોડ દિયા એવું ગાંધીજીએ કર્યું હતું. આગળ વધીએ. આગળ ચોથો છે સુભાષચંદ્ર બોઝ. તો આપણે સુભાષચંદ્ર બોઝ વિશે લખવાનું છે. અને સુભાષચંદ્ર બોઝની મિત્રો ટૂંક નોંધ ઘણી વખત પરીક્ષાની અંદર પૂછાતી હોય છે, એટલે તમારા માટે આઈએમપી બની જાય છે. જોઈ શકો છો, આ તો તમારે એકવાર નહીં પણ બીજી વાર પણ વાંચી લેવાની છે, ખૂબ જ ઉપયોગી છે.
જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નોના મુદ્દા વાઇઝ તમને આપેલા છે છૂટા છવાયા લખીને. તમારે પણ તમારા નોટબુકની અંદર તમે લખતા હોય ત્યારે આવી જ રીતે તમારે છૂટું છવાયું લખવાનું છે. ત્રીજો જોઈએ કે નીચેના પ્રશ્નના એક બે વાક્યની અંદર આપણે જવાબ આપવાના છે. પહેલો, ભારતના લોકોએ સાયમન કમિશનનો શા માટે વિરોધ કર્યો હતો? તો સાયમન કમિશનમાં સાત સભ્યો હતા અને સાથે સાત કોણ હતા? સાથે સાત અંગ્રેજો હતા. એમાં ભારતીયોને સ્થાન આપવામાં ન આવ્યું. આપણો જ દેશ, અંગ્રેજોના નિયમો અને અંગ્રેજોના સભ્યો હતા. ત્યાંથી ભારતના લોકોએ સાયમન કમિશનનો સખત વિરોધ કર્યો. બીજો છે, આઝાદ હિન્દ ફૌજના સૂત્રો શું હતા? તો તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા, ચલો દિલ્હી, જય હિન્દ, આઝાદ હિન્દ ફૌજ ના સૂત્રો હતા. આગળ વધીએ. આગળ છે ત્રીજો કે માઉન્ટ બેટન યોજના ક્યારે રજૂ થઈ હતી? તો માઉન્ટ બેટન યોજના ત્રણ જૂન ઓગણીસો ને સુડતાલીસ ના દિવસે રજૂ થઈ હતી. ચોથો છે, અંગ્રેજોએ ભારતને સત્તા સોંપી ત્યારે હિન્દના પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોને નિમવામાં આવ્યા હતા? અતિ મોસ્ટ આઈએમપી થઈ જાય છે. તો ચક્રવર્તી શ્રી રાજગોપાલચારીને અંગ્રેજોએ ભારતની સત્તા આપી હતી, એટલે કે એમને પ્રથમ ગવર્નર જનરલ તરીકે નિમવામાં આવ્યા હતા. આગળ વધીએ, નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપણે તેનો ઉત્તર આપવાનો છે. સાયમન કમિશનમાં કેટલા સભ્ય હતા? આ પહેલો જ તમારે સ યાદ રાખી લેવાનો છે, સા ય મ ન, સાત. તો મિત્રો સાત, એકદમ સિમ્પલ, સાત સભ્યો હતા. આગળ વધીએ. આગળ છે દાંડી કૂચ ક્યારે કરવામાં આવી હતી? તો દાંડી કૂચ બાર માર્ચ ઓગણીસો ને ત્રીસ ના રોજ કરવામાં આવી. આપણે યાદ રાખવાનું છે આ બાર માર્ચ ઓગણીસો ને ત્રીસ ના રોજ પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. એક વાક્યમાં પૂછાય તો પણ આપણને આવડવું જોઈએ. આગળ વધીએ, ત્રીજો, કઈ વ્યક્તિ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે? તો Mahadevbhai Desai, option number A. આગળ વધીએ. આગળ છે ચોથો કે ડોમિનિયન સ્ટેટસ એટલે શું? તો ડોમિનિયન સ્ટેટસ એટલે થશે ઓપ્શન નંબર એ, સંસ્થાનિક સ્વરાજ. નેક્સ્ટ હવે વધુમાં આગળ વધીએ. પાંચમો કે મોન્ટફર્ટના સુધારામાં સુધારાની જરૂરિયાત માટે કેટલા વર્ષે કમિશન નીમવું તેવી જોગવાઈઓ હતી? તો કેટલા વર્ષે નીમવાની જોગવાઈઓ હતી? તો ઓપ્શન નંબર બી, દસ વર્ષે નીમવાની જોગવાઈઓ કરવામાં આવી હતી. આગળ વધીએ. આગળ છે છઠ્ઠો કે સાયમન કમિશનનો વિરોધ કરતા લાઠીચાર્જથી કોનું મૃત્યુ થયું હતું? તો સાયમન કમિશનનો વિરોધ કરતા લાઠીચાર્જથી લાલા લજપત રાયનું મૃત્યુ થયું હતું. આગળ વધીએ. આગળ છે સાતમો, નેતાજીનું હુલામણું નામ કોને મળ્યું હતું? તો નેતાજીનું હુલામણું નામ આપણને ખબર છે, આપણા નેતાજી કોણ હતા? સુભાષચંદ્ર બોઝને મળ્યું હતું. આગળ છે આઠમો કે હિન્દુસ્તાનના વિભાજન સમયે ભારતમાં કયા અંગ્રેજ ગવર્નર જનરલ હતા? તો કયા કયા ગવર્નર હતા? Mountbatten, option number C. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર નંબર પાંચ જે છે ભારત આઝાદી તરફ પ્રયાણ, એટલે કે આઝાદીનું લાસ્ટ સ્ટેજ. તો એનું મિત્રો આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન જોયું. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ નવ ના આપણા ખાસ વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તો ગ્રુપની અંદર પણ ભૂલ્યા વગર જોઈન થઈ જજો. તો વીડિયો તમને સારો લાગ્યો હોય લાઈક કરીને જવાનું છે અને બીજા ઉપયોગી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.